ઓમ નમસ્તે. હું ગાયત્રી તલાટી, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ નવસારી જિલ્લા યોગ કોઓર્ડિનેટર. આજે આપણે જલાલપુરના યોગ સમર કેમ્પમાં હાજર રહ્યા છે. અહીં બાળકોનો ઉત્સાહ ખૂબ સારો છે. અમારા સંચાલક ડિમ્પલબેન, સુનિલભાઈ, લક્ષ્મીબેન, દર્શનાબેન બધા જ ખૂબ સારો સપોર્ટ કરી રહ્યા છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા બસો જગ્યા ઉપર આખા જ ગુજરાતમાં યોગ સમર કેમ્પનું આયોજન થયું છે. સંસ્કાર યોગ શિબિર છે, જેમાં બાળકોને દરેક સંસ્કાર આપવામાં આવશે. અને નવસારીની વાત કરું તો સાતસો જેટલા બાળકો વિવિધ તાલુકાઓમાંથી ભાગ લીધો છે. વાંસદા, ચીખલી, ખેરગામ, નવસારી, બિલીમોરા, જલાલપુર અને વિવિધ જગ્યાઓએ સાતસો બાળકો ભાગ લઈને ઉત્સાહભેર દસે દસ દિવસ હાજરી આપે છે. દસે દસ દિવસ નિષ્ણાતોને બોલાવીને બીજા વિષયોની તાલીમ, જેવી કે આયુર્વેદ હોય કે નૃત્ય હોય કે મ્યુઝિક હોય, આ બધી જ તાલીમો બાળકને આપવામાં આવે છે અને બાળકનો સર્વાંગી વિકાસ થાય એ રીતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડે આ ખૂબ સુંદર આયોજન કર્યું છે. તો આ તકે વાલીઓનો પણ ખૂબ સારો રિસ્પોન્સ છે કે સમર કેમ્પ દર વર્ષે થવો જોઈએ અને ખૂબ સારી રીતે બધા સંચાલકો દ્વારા આ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શ્રી યોગ સેવક શિશપાલજી અને આખી જ ગુજરાત રાજ્ય યોગ બોર્ડની ટીમ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે આખા ગુજરાતના ભાવિ ઘડતરને માટે. યોગ કરો, નિરોગી રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. ઓમ.